જય માતાજી મિત્રો, આજે આપણે ચર્ચા કરશું એક યોગાસન વિશે, જે યોગ આસનનું નામ છે કપાલભાતિ આસન. આજે ભારતમાં ચારમાંથી એક વ્યક્તિ એવો છે જેનું શરીર બહુ વજન વધારે જોવા મળે છે અને આ મોટી બીમારી ભારત માટે ભવિષ્યમાં ખતરારૂપ પણ હોઈ શકે છે. અને બીજો, અત્યારે ડિપ્રેશનની બહુ વધી રહ્યું છે દેશમાં અને માનસિક રોગનું પણ પ્રમાણ વધી રહ્યું છે. એટલા માટે પેટની શુદ્ધિકરણ થાય અને માનસિક શાંતિ પણ મળે એવું એક આ બહુ સરસ આસન છે. એના થોડાક ફાયદા તમે જોયા. હવે આ આસનમાં છે ને શરીરને શ્વાસ મુક્ત રાખી અને પદ્માસનમાં અથવા તમને જે પ્રક્રિયા ફાવે એ રીતે બેસી શકાય છે. અને ખાસ આ વસ્તુ એક એમાં ધ્યાન રાખવાની હોય છે કે તમે જે શ્વાસ છોડો છો ત્યારે તમારા નાકથી બહાર આવવો જોઈએ, નહીં કે આમ શ્વાસ ખેંચવાનો હોય છે. આમ એક એક સેકન્ડની ક્રિયા હોય છે. જેટલો તમે સમય કાઢી શકો એટલો આમાં વધુ કરો એટલો વધુ ફાયદો થાય છે. પરંતુ જે ભાઈ મિત્રોનું શરીર વધી ગયું છે તેના માટે ખૂબ મદદરૂપ છે, જેના માનસિક વિકાસ માટે પણ ખૂબ ફાયદાકારક છે. અને હાલ ભરતી આવી રહી છે તેની ઘણા તૈયારી કરતા હોય તો તેને જે રનિંગમાં શ્વાસની રિધમ કંટ્રોલ કરવા માટે પણ આ આસન ખૂબ ઉપયોગી થાય છે. પણ આ આસન કર્યા પછી એક ખાસ બીજી વસ્તુ ધ્યાન રાખવા જેવી છે કે આ આસન પછી અનુલોમ વિલોમ ખાસ કરવું જોઈએ. કેમ કે આ આસન કર્યા પછી તમારે શ્વાસ કંટ્રોલ થાય છે, પણ અનુલોમ વિલોમ એટલા માટે જરૂરી છે કે આ આસન કર્યા બાદ એ આસન કરવાથી તમને જે તમે શ્વાસોશ્વાસની ઝડપી ક્રિયાઓ થોડીક આ આસન દરમિયાન કરી હોય તેને પાછી કંટ્રોલમાં નિયત રાખવા માટે, નહીંતર આ આસનથી બ્લડ પ્રેશર જેનું બરાબર હોય તેનું વધી પણ શકે છે. એટલે આ ખાસ ધ્યાન રાખી અને આ આસન કરવું જોઈએ.